નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ તેર ડિસેમ્બર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો આજની ડુંગળીની હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર ચારથી લેવામાં આવશે. મિત્રો ચાર નંબરના બ્લોકથી લઈને એક નંબરના બ્લોક સુધી આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. નવી જમીન સોળ વીઘામાં આપ જોઈ શકો છો. અત્યારે વેપારી ભાઈઓ પણ અહીંયા આવી ગયા છે, તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈએ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
ઓલું એમાં એવું હોય,
તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
છસો દસ, છસો દસ, છસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, છને પચાસ, સાત ભાઈ, સાઠ, સિત્તેર, એસી, નેવું, છને નેવું, આ છને નેવું રૂપિયા, નેવું, છને એકાસી રૂપિયા લઈ ગયા આપણો ભારત.
છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે ભાઈ, મોટી સાઇઝ એમાં ઘણી છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને બાકી બધી રીતે સારું છે, ક્વોલિટી થોડીક સારી છે. બગાડ વગરનો માલ છે, થોડુંક ભૂંગળું આની અંદર મિક્સમાં છે આ પ્રકારનો, આવું ભૂંગળું થોડુંક મિક્સમાં છે. છસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
પાંચ પચાસ, પાંચ એકતાલીસ, સત્તર, પાંચ એકતાલીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, એકો એકાવન, છપ્પન, એકો છપ્પન રૂપિયા મુની કે એકો છપ્પન મુની.
તો મિત્રો આના પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. એમાં મોટી સાઈઝ ને આવી ગુલટી છે, જોઈ શકો છો આ પ્રકારનું બધું આવું મિક્સમાં છે. પાંચસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બધી મિક્સ મસાલો છે આ ભાઈ, પાંચસો એકતાલીસ. અને આ ખાલી ગુલટી છે મીડિયમ ક્વોલિટીમાં, આના એકસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ને એવું બધું છે, થોડી કલરવાળી છે ને કલર વગરની છે, ડલ કલરવાળી હોતી છે આવી બધી મિક્સમાં. એકસો છપ્પન.
ખાલી મોટા વાળું જ આવશે. સાડા ચારસો, સાડા ચારસો, સાડા ચારસો રૂપિયા, સાડા ચારસો લખ ભારત, સાડા ચારસો ભારત.
તો મિત્રો સાડા ચારસો રૂપિયા ભાવ થયો છે ને ઉગેલું વધારે છે, કોટાવાળું ને એવું બધું મિક્સમાં છે. સાડા ચારસો રૂપિયા ભાવ થયો છે, ઉગેલું જાજુ છે આની અંદર. સાડા ચારસો રૂપિયા ભાવ થયો છે ને બાકી સાઇઝની વાત કરું તો મીડિયમ મોટી બધી સાઇઝ છે આની અંદર મિક્સમાં, ઝીણા મોટું બધી બધી સાઇઝ છે ને ક્વોલિટી મીડિયમ છે થોડી, અમુક તો પીળી પતી થઈ ગઈ એવા હોતી છે એની અંદર મિક્સમાં. સાડા ચારસો પૂરા ભાવ થયો છે. અને બગાડવાળું તમે જોઈ શકો છો, અરે બગાડે છે મિક્સમાં. સાડા ચારસો રૂપિયા ભાવ થયો. બાણું કટાનો વકલ છે, વકલ એ મોટો છે.
પાંચ પચાસ, સાઠ, પાંચસો સાઠ, અમારા થયો સિત્તેર, હા, પાંચ એક પાંચ
તો મિત્રો પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. આમાં સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે, પણ આની અંદર ક્વોલિટી તમે જોઈ શકો થોડીક સારી ક્વોલિટી છે. પાંચસો ને એકસાઠ રૂપિયા ભાવ થયો છે. થોડુંક ભૂંગળું બેતું આની અંદર મિક્સમાં છે, જોઈ શકો છો. આ પ્રકારનું બેતું ને બધું મિક્સમાં છે. પાંચસો એકસાઠ થયા, બેતું છે આની અંદર થોડુંક મિક્સમાં, બાકી બગાડ નથી.
દસ, પાંચસો દસ, પાંચસો દસ, પાંચસો
સારું હે હવે ભાઈ.
ત્રીસ,
હાલ ને વિશાલ, હાલ ને હાલ.
પાંચસો ત્રીસ, પાંચ એક લે ગાંડું પાંચ એકવીસ હાલતી એટલે ભાઈ
હાલ હાલ હાલ.
પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. સાઈઝ વાળો માલ છે, પણ થોડુંક ભૂંગળું બેતું મિક્સમાં છે ભાઈ. બેતું જાજુ આમાં મિક્સમાં છે, આ પ્રકારનું બેતું છે. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બેતું ને એવું બધું મિક્સમાં છે, પત્તી ડેમેજ ને એવું બધું છે, બાકી બગાડ નથી. પાંચસો ને એકવીસ રૂપિયા ભાવ થયો અને સાઈઝ સારી છે.
હાલ પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, નેવું, છસો દસ, છસો દસ, વીસ, ત્રીસ, ત્રીસ, ચાલીસ, પચાસ અને પચાસ અને એકતાલીસ રૂપિયા ગાંડું ભગવાન એકતાલીસ.
છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે ભાઈ. બેસ્ટ ક્વોલિટી માલ છે, સુપર ક્વોલિટી માલ છે. એક જોઈ શકો છો તમે, ડબલ પત્તી માલ છે ને એકદમ પાકો માલ છે. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ છે. સાઈઝમાં સારું છે, મીડિયમ સાઈઝ થોડી થોડીક, પણ બધી સારી સાઈઝ સારી છે, ગુલટી નથી એની અંદર. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે.
લઈ લ્યો સાહેબ સુપર.
પાંચસો દસ, વીસ, ત્રીસ, પચાસ, સાઠ, પાંચસો સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંચ નેવું, હલે નાખો
હાલો, કાંઈ નો ઘટે, સુપર સુપર. હાલો હાલો, હારું હે વિશાલભાઈ.
છસો, પાંચ એકડું લે ગાંડું ભગવાન.
તો મિત્રો પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે ભાઈ, સારી ક્વોલિટી છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો. બગાડ વગરનો માલ છે ને સારી ક્વોલિટી માલ છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો.
કલર બલર એમ છે.
પાંચસો પાંચસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, પાંચ સિત્તેર, એંસી, નેવું, પાંચ નેવું, છસો, હા, પાંચ એકાણું ઈગો કર, પાંચ એકાણું ઈગો.
મિત્રો પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ડુંગળી દેખાડો તમને.
વીસ, ત્રીસ, ચાલીસ, છને ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, છને સિત્તેર, એંસી, છને એંસી, નેવું, સાતસો, છ એકાણું ઈગો કર, છ એકાણું
આના છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે મિત્રો, ગુલટીના ભાવ જાણી લે, એક સારી છે.
છસો એકોતેર, ઓગણસાઠ,
આના એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો ગુલટીના. મિત્રો આના પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે ને કલર બલર વાળો માલ છે, જોઈ શકો છો. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઇઝમાં છે, બાકી ક્વોલિટી સારી છે ને કલર એ સારો છે. પાંચસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને આના છસો ને એકાણું રૂપિયા ભાવ થયો. આ સાઇઝ વાળો માલ છે, આના છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઇઝ મોટી એમાં, બાકી ક્વોલિટી આ સોલિડ છે, એમાં કંઈ ઘટે એવું નથી માલમાં. છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આના મિત્રો ગુલટી છે, આના એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ગુલટીમાં થોડુંક બજાર ઢીલું થયું હોય છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. કલર છે થોડુંક ઉગેલું છે પણ કલર વાળો થોડોક માલ છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો એટલે ગુલટીમાં થોડુંક બજાર ઢીલું છે અત્યારે. તો મિત્રો મીડિયમ ક્વોલિટી માલ છે, ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો. તો મિત્રો આના ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. પહેલાં તમને મીડિયમ ક્વોલિટી માલ આમાં દેખાડું. આ પ્રકારનો બધું મીડિયમ ક્વોલિટી માલ આની અંદર મિક્સમાં છે અને સારું દેખાડું તો જોઈ શકો છો આવું સારી ક્વોલિટી માલ હોતે છે. બાકી સાઇઝમાં બધું છે, ઝીણી ગુલટી ને એવું બધું છે. આ પ્રકારનું કોક બેતું ને એવું બધું એની અંદર મિક્સમાં છે. કોક બગાડવાળો માલ હોતે, વાયરસવાળો માલ હોતે એની અંદર મિક્સમાં છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો એનો. સારું નબળું બધું મિક્સમાં છે આમાં, કસ્તર બસ્તર બધું.
મુકેશભાઈ, સિત્તેર કટ્ટા મૂકી દો, સુપર માલ ભાઈ. સાડા ચાર, ચારસો પચાસ, સાઠ, ચારસો સાઠ, સિત્તેર, ચાર સિત્તેર, હા, ચાર અખંડ ખુશબુ, ચાર અખંડ ખુશબુ.
તો મિત્રો ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. આમાં થોડીક મોટી સાઈઝ છે, આવડી મોટી સાઈઝ છે પણ બહુ ઓછી છે, બે બે ચાર ટકા છે, બાકી મીડિયમ સાઈઝ છે આવડી. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ સારો છે, જોઈ શકો છો તમે. બગાડ વગરનો માલ છે. આની અંદર ઉગેલું છે, ઉગેલું જોઈએ તો થોડુંક છે આની અંદર, પણ બગાડ નથી ક્યાંય. ઉગેલું જોઈ શકો તમે, ઘણું બધું ઉગેલું છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હોય, જોઈ શકો તો એકદમ ગોળ માલ છે ને ક્વોલિટી સારી છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે પણ ક્વોલિટી સારી છે, એકદમ ચમકવાળો માલ છે, જોઈ શકો છો ચમકી છે માલ. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બજાર ડાઉન છે અત્યારે ભાઈ. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો હાલ બજાર અત્યારે જોઈએ તો થોડું એવું ડાઉન દેખાય છે. સારા માલની મિત્રો વાત કરી તો પચાસ રૂપિયા જેવું બજાર એમાં પણ ડાઉન દેખાય છે. પચાસથી વધારે પણ થોડુંક એવા માલ હતા એમાં પચાસ રૂપિયાથી પણ વધારે ડાઉન જોવા મળેલું છે. અને ગુલટીમાં પણ મિત્રો વાત કરી તો ગુલટીમાં પણ સો રૂપિયા જેવું બજાર ડાઉન જોવા મળેલું છે આજે. હાલ આગળ જોઈએ આપણે બીજા ભાગમાં કે બજાર ટોટલ આજે કેટલું ડાઉન રહે છે. મિત્રો, ટોટલ તેજી મંદી તમને બીજા ભાગમાં જણાવીશ. તો આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.